અમદાવાદના ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસમાં તથ્ય પટેલને ગ્રામ્ય સેશન્સ કોર્ટથી ઝટકો. તથ્ય પટેલની નિયમિત જામીન અરજી કોર્ટે ફગાવી દીધી છે. તથ્ય પટેલે નિયમિત જામીન માટેની અરજી કરી હતી, પરંતુ તેના ગુનાને જોતા, તેના પ્રમાણને જોતા તેની જામીન અરજી, નિયમિત જામીન અરજી ફગાવી દેવામાં આવી છે. તથ્યએ જે કાંડ કર્યો હતો તેમાં 9 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા તેજસ મહેતા. તેજસ, કયા કયા મુદ્દાઓ તેણે ટાંક્યા હતા નિયમિત જામીન અરજી માટે અને કોર્ટે આ જામીન અરજી પર શું ચુકાદો આપ્યો?
જી, મુખ્યત્વે આ કેસની અંદર ચાર્જશીટ દાખલ થઈ ગઈ હોય તેવા સંજોગોમાં શરતોને આધીન નિયમિત જામીન આપવા જોઈએ તે પ્રકારની તથ્ય પટેલની રજૂઆત હતી. બીજી બાજુ ગુનાની ગંભીરતાને જોતા અને જો આરોપીને નિયમિત જામીન આપવામાં આવે તો કેસની ટ્રાયલ પર તેની અસર પડી શકે તેવા તમામ મુદ્દાઓ સરકાર પક્ષે પણ રજૂ કરાયા હતા. તમામ બાબતોને જોતા ગ્રામ્ય સેશન્સ કોર્ટે જામીન અરજી છે તે ફગાવી દીધી છે. આ પહેલા ગુજરાત highcourt સમક્ષ તથ્ય પટેલે જે અરજી કરી હતી તે અરજીને ફગાવતી વખતે highcourt એ છૂટ આપી હતી કે તથ્ય પટેલ નિયમિત જામીન માટે સેશન્સ કોર્ટમાં અરજી કરી શકશે. આ અરજી કર્યા બાદ સેશન્સ કોર્ટે ચુકાદો આપ્યો છે અને ગ્રામ્ય સેશન્સ કોર્ટે અરજીને ફગાવી દીધી છે. જી
તેજસ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો તથ્ય પટેલને ઝટકો, નિયમિત જામીન અરજી તેની ફગાવી દીધી છે ગ્રામ્ય કોર્ટે.